સુરત શહેરમાં ટ્રાફિક સિગ્નલની વ્યવસ્થા શરૂ કરી દેવામાં આવી છે. સાથે જ શહેરના લોકો પણ આ ટ્રાફિક સિગ્નલની વ્યવસ્થાનું પાલન કરી રહ્યા છે. ઠેર ઠેર ટ્રાફિકના સિગ્નલ પણ લાગી ચૂક્યા છે, પરંતુ સુરત શહેરની અંદર રોંગ સાઈડ વાહન ચલાવનાર લોકો ચેતી જજો, કારણ કે સુરત શહેરની ટ્રાફિક પોલીસ ફરિયાદની સાથે સાથે લાયસન્સ રદ કરવા માટેની કામગીરી પણ હાથ ધરવામાં આવી છે. તમે જો રોંગ સાઈડમાં ગાડી ચલાવશો તો તમારું પણ લાયસન્સ રદ થઈ શકે છે. બિલકુલ એક અઠવાડિયાની અંદર સુરત શહેરની ટ્રાફિક પોલીસે ચારસો ત્ર્યાસીથી વધુ લોકોના લાયસન્સ રદ કરવાનો રિપોર્ટ આરટીઓમાં પહોંચાડી દીધો છે. હવે સુરતીઓ ચેતી જજો, કારણ કે હવે તમારું લાયસન્સ પણ રદ થશે. આવો ટ્રાફિકના ડીસીપી અમિતા વાનાણી દ્વારા સમગ્ર મામલે શું કહેવામાં આવ્યું જાણીએ.
સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા માનનીય સીપી સાહેબના માર્ગદર્શન હેઠળ છેલ્લા એક અઠવાડિયાથી રોંગ સાઈડની ડ્રાઈવ રાખવામાં આવેલી છે. આ રોંગ સાઈડની ડ્રાઈવ રાખવા પાછળનો મુખ્ય હેતુ એ જે વાહન ચાલકો રોંગ સાઈડમાં પોતાનું વાહન ચલાવી પોતાની સુરક્ષા અને પોતાના પરિવારની સુરક્ષા તેમજ અન્ય વાહન ચાલકોની સુરક્ષાને ભયમાં મૂકી રહ્યા છે, તેમને સૌપ્રથમ તો સમજ કરવામાં આવે છે કે રોંગ સાઈડના લીધે જે અકસ્માત થાય છે એમાં ગંભીર પ્રકારની ઈજા અને સાથે સાથે મૃત્યુ થવાની પણ સંભાવના હોય છે. તો આવી સમજ કેળ કેળવવા માટે દરેક વાહન ચાલકે પોતાનું વાહન એ રોંગ સાઈડમાં ના ચલાવવું જોઈએ. આમ છતાં પણ જો કોઈ વાહન ચાલક અવારનવાર પોતાનું વાહન રોંગ સાઈડમાં ચલાવે તો એમના લાઇસન્સ સસ્પેન્ડ કરવા માટેની કાર્યવાહી એ આરટીઓને સાથે રહીને કરવામાં આવે છે. છેલ્લા એક અઠવાડિયા દરમિયાન કુલ સત્તરસો ને એકવીસ જેટલા વાહન ચાલકોને રોંગ સાઈડથી થતા અકસ્માત બાબતે સમજ કરેલ છે અને ચારસો ને ત્યાસી વાહનો વાહન ચાલકોના લાઇસન્સ એ સસ્પેન્ડ કરવા માટે આરટીઓને રિપોર્ટ કરવામાં આવ્યો છે. સાથે સાથે જે વાહન ચાલકના પાંચ કરતાં વધારે ઈ ચલણ એ રોંગ સાઈડના છે એવા છેલ્લા દસ વર્ષના વાહન ચાલકોને આઈડેન્ટિફાઈ કરી કુલ એક લાખ વીસ હજાર સાતસો ને એક્યાસી વાહન ચાલકોના લાઇસન્સ એ સસ્પેન્ડ કરવા માટે પણ રિપોર્ટ કરવામાં આવ્યો છે. અમે આવનારા દિવસોમાં હજી આ ડ્રાઈવને વધારે સઘન બનાવીશું અને રોંગ સાઈડમાં જે વાહન ચાલકો પોતાનું વાહન ચલાવે છે એમને ટુ સેવન્ટી નાઇન હેઠળ એફઆઈઆર રજિસ્ટર કરી અને સાથે સાથે એમના લાઇસન્સ પણ સસ્પેન્ડ કરવાની કાર્યવાહી છે એ સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા કરવામાં આવશે. પરંતુ આ તબક્કે હું ચોક્કસ એવું જણાવવા માગીશ કે સિગ્નલના અમલીકરણના લીધે અને રોંગ સાઈડની ડ્રાઈવના લીધે લગભગ સિત્તેરથી પંચોતેર ટકા જેટલા રોંગ સાઈડના કેસોમાં ઘટાડો થયો છે. આમ છતાં પણ જે ટ્વેન્ટી ફાઇવ પર્સન્ટ જેટલા વાહન ચાલકો હજી પણ રોંગ સાઈડમાં ચલાવે છે એમને હું આ તબક્કે ડીસીપી ટ્રાફિક સુરત સિટી તરીકે ચોક્કસ એવી ચેતવણી આપવા માંગીશ કે તમે પોતાનું વાહન રોંગ સાઈડમાં ચલાવશો નહીં. આવનારા દિવસોમાં હજી પણ લોકોની સુરક્ષા, પોતાની સુરક્ષા અને પોતાના પરિવારની સુરક્ષા સાથે જે પણ ચેડા કરવાનો પ્રયત્ન કરશે એમના વિરુદ્ધ સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવશે.